નમસ્તે બાળ મિત્રો, કેમ છો તમે બધા? સૌ મજામાં ને? ચાલો આજે તમારે સૌને એક વાર્તા સાંભળવી છે. આજે હું તમને દલા તરવાડીની વાર્તા કહેવાની છું. એક સરસ મજાનું ગામ હતું. એ ગામમાં તો દલો તરવાડી રહેતો હતો. દલા તરવાડીના ખેતર પડખે જ વશરામ ભુવાનું ખેતર હતું. વશરામ ભુવાના ખેતરમાં તો કેટલા બધા રીંગણા હતા અને સરસ મજાના રીંગણા હતા. અને દલા તરવાડીને તો ભાઈ રીંગણા ખૂબ જ ભાવે હો. એને એકવાર એમ થયું કે વશરામ ભુવાના ખેતરમાં તો કેટલા બધા રીંગણા છે, લાવને હું થોડાક રીંગણા લઈ લઉં. તો એ તો ભાઈ વશરામ ભુવાના ખેતરમાં રીંગણા લેવા ગયા, પણ એણે જોયું કે વશરામ ભુવા ખેતરમાં હતા નહીં. એને એમ થયું કે રીંગણા તો લેવા જ છે, પણ કોઈને પૂછ્યા વગર તો કેમ લેવાય? એણે તો વાડીને પૂછ્યું, વાડી ઓ વાડી, પણ કાંઈ વાડી થોડી જવાબ દે. એણે તો વાડીના બદલામાં પોતે તે જવાબ બોલ્યા, બોલો ને દલા તરવાડી. તો કે હું 5-10 રીંગણા લઉં. તે કે 5-10 શું, લ્યો ને 10-15. એ તો એમ બોલ્યા. એટલે તરત એણે તો આખી ઠેલી ભરીને રીંગણા લઈ લીધા અને ઘરે જઈને સરસ મજાનું શાક કર્યું અને ધરાઈને શાક ખાધું. પછી તો ભાઈ દલા તરવાડીને તો રીંગણાનો ચસ્કો લાગી ગયો. એ તો રોજ આવી રીતે આવે અને વાડીને પૂછીને આખી ઠેલી ભરીને રીંગણા લઈ જાય. પછી વશરામ ભુવાને એકવાર એમ થયું કે આ મારી વાડીમાંથી રીંગણા ઓછા કેમ થવા લાગ્યા છે? મારી વાડીમાંથી કોઈ રીંગણા ચોરી જાતું હશે? એ કે આ તો મારે તપાસ કરવી પડશે હો ભાઈ. પછી તો એ વાડીમાં એક જગ્યાએ સારી એવી જગ્યા ગોતીને સંતાઈ ગયા. અને દલો તરવાડી તો રોજના ક્રમ પ્રમાણે આવ્યો અને એણે તો વાડીને પૂછ્યું, વાડી ઓ વાડી, હું લવ રીંગણા, લવ 5-10 રીંગણા? તો એણે તો પાછું કીધું કે લ્યો ને 15-20 રીંગણા. તો એણે તો પાછી આખી થેલી ભરીને રીંગણા લઈ લીધા અને આ બધું વશરામ ભુવા સાંભળી ગયા. પછી તો વશરામ ભુવાને થયું કે સાવ સાચી વાત, આ દલો તરવાડી મારી વાડીમાંથી તો રોજ ઠેલી ભરીને ભરીને રીંગણા લઈ જાય છે. પછી તો એણે દલા તરવાડીને પકડીને કૂવામાં લટકાડી દીધા અને એણે કૂવાને પૂછ્યું, કૂવા ઓ કૂવા, હું દલા તરવાડીને ડૂબકી મરાવું, 5-10 ડૂબકી મરાવું? તો કૂવો તો કાંઈ જવાબ થોડો આપે ભાઈ. એણે તો કૂવાના બદલામાં વશરામ ભુવા તે બોલ્યા, 5-10 શું, 15-20 ડૂબકી મરાવો? તો એણે તો દલા તરવાડીને 15-20 ડૂબકી કૂવામાં મરાવી દીધી. તો દલો તરવાડી વશરામ ભુવાને કે, વશરામ ભુવા, વશરામ ભુવા, હવે હું ક્યારેય કોઈને પૂછ્યા વગર રીંગણા લઈશ નહીં, મને માફ કરો અને મને છોડી દ્યો. પછી તો વશરામ ભુવાએ દલા તરવાડીને છોડી મૂક્યા.